એક હતો કાગડો, એકદમ સમજદાર પણ બહુ આળસિયો. એને કોઈ પણ કામ હોય એ બોલતો, "અરે, આ તો કાલે કરી દઈશ." અને એક હતી કાબરબેન, કેટલી ભોળી, કેટલી સાચી અને હા, ખૂબ જ મહેનતુ. બંને એકબીજાના મિત્રો હતા. ફોનમાં ગામની ખેતી ગ્રુપ પર રોજ વાતો કરતા. એક દિવસ કાબરબેન બોલી, "કાગડાભાઈ, ચાલો આપણે ખેતી કરીએ, પાક ઉગાડીએ અને પછી આખું વર્ષ મજા કરીએ." કાગડો તો ફૂલાઈ ગયો, "સરસ વિચાર, ચાલો ચાલો, તરત શરૂ કરીએ." બંને ડ્રોન અને મોબાઈલ એપ લઈને ખેતર જોવા ગયા. ખૂબ મજા આવી અમને. પણ થોડી વારમાં તો કાગડાનું ટેકવાળું ગેજેટ તૂટી ગયું. કાગડો બોલ્યો, "હું રિપેર કરાવીને આવી જાઉં." કાબરબેન બોલી, "બરાબર, જલ્દી આવજો હા." પણ શું, કાગડો રિપેર સેન્ટરની બાજુના કેફેમાં જઈને બેસી ગયો. કોફી પીધું અને પછી વિડિયોઝ, રીલ્સ, કાર્ટૂન, એક પછી એક. બપોર એમ જ કાઢી દીધી. કાબરબેન તો એકલે જ આખું ખેતર તૈયાર કરી દીધું. હવે વાવણીનો સમય આવ્યો. કાબરબેન કેફેમાં પહોંચી અને બોલી, "કાગડાભાઈ, આવો ને, વાવણી કરવી છે." કાગડો બોલ્યો, "કાલે આવી જઈશ, હમણાં વિડિયો જોઈ રહ્યો છું." કાબરબેન કંઈ નહીં બોલી. એવા તો એણે એકલી જ રૂપરંગો બાજરો વાવી દીધો. મસ્ત મસ્ત બાજરીના છોડ ઉગવા લાગ્યા. પછી નીંદણનો સમય આવ્યો. સેન્સર બોલ્યું, "વીડિંગ ટાઈમ." કાબરબેન ફરી કાગડાને બોલાવે છે, "કાગડાભાઈ, આવો ને, કાઢી નાખીએ." કાગડો કહે, "કાલે આવી જઈશ." કાબરબેન થોડી ઉદાસ થઈ, પણ એણે આખું નીંદણ પણ એકલી જ કરી નાખ્યું. હવે પાકની કાપણીનો સમય આવી ગયો. ડ્રોન બોલ્યું, "હાર્વેસ્ટ નાવ." કાબરબહેન ફરી કાગડાને બોલાવવા જાય છે, પણ કાગડો તો વેબ સિરીઝમાં મશગુલ. બોલ્યો, "કાલે આવી જઈશ, આ છેલ્લો એપિસોડ છે." અને એવી રીતે કાબરબેન એકલી જ આખી કાપણી કરી નાખે છે. પછી કાબરબેન એ બાજરીમાંથી બે ઢગલા બનાવે છે. એક મોટો ઢગલો, પણ અંદર માત્ર કચરું. બે નાનો ઢગલો, એકદમ સાફ અને સરસ બાજરી. મોટો ઢગલો બહારથી સારો લાગે એમ ઉપર થોડું બાજરીનું દાણું મૂકી દે છે. એટલામાં કાગડો દોડતો આવે, "અરે, મજા આવી જશે, મારે તો મોટો ઢગલો." જેવો જ કાગડો મોટા ઢગલા પર બેસે છે, ત્યાં તો ચાંચમાં કચરું, આંખમાં સૂકી ટાળીઓ, કાનમાં ડાંગરા અને ગળામાં ઢૂંસા. કાગડો બોલ્યો, "ખ ખ ખ, છીક છીક, અરે બાપરે!"
ખાંસ્યા કરે, છીંક્યા કરે, બૂમો પાડે. કાબરબેન દોડી આવે, "અરે કાગડાભાઈ, ઉઠો, બહાર આવો!" એ એને પટકાટ પટકાટ કરીને બહાર ખેંચે છે. કાગડો આખો ડરી જાય, આંખો ગભરાઈ જાય. કાગડો ધીમેથી કહે, "કાબરબેન, હું બહુ આળસિયો હતો. હવે હું પણ મહેનત કરીશ." કાબરબેન હસી, "જોયું, મહેનત જ સાચું સોનું છે." કાબરબેન સાસ બાજરી લઈને ઘરે જાય છે. દાળ શાક બનાવે, પીવે, ખાય અને મજા કરે. પૂરું વરસ આનંદમાં રહે. કે જો આળસ કરશો તો મુશ્કેલીમાં ફસાઈ જશો. મહેનત કરનારને હંમેશા સારું ફળ મળે. જે મોટું દેખાય એ હંમેશા સારું નથી. ટેકનોલોજી કામ માટે છે, કામ ટાળવા માટે નહીં.